એ હાલો મારી બહેનો, હાલો હવે આવી જાજો અજંતા નોવેલ્ટી સ્ટોર હળવદમાં. અને રક્ષાબંધન નજીક આવી રહી છે હો મારી બહેનો. રાખડીની ખરીદી કરતાં પહેલાં આ વિડીયોને કન્ટિન્યુ તમે ચાલુ રાખજો. અહીંયાથી તમને પ્રીમિયમ ક્વોલિટીની રાખડી તમને હોલસેલ ભાવે રિટેલમાં મળવાની છે. હોલસેલ ભાવે રાખડીઓ તમને રિટેલમાં મળવાની છે. તો મારી બહેનો, હળવદ તાલુકાની દરેક બહેનો સુધી આ વિડીયોને પહોંચાડી દેજો અને રાખડી તો અહીંયાથી જ ખરીદી કરો અજંતા નોવેલ્ટી સ્ટોર હળવદમાં, જ્યાંથી તમને હવે હોલસેલ ભાવે રાખડીઓ તમને રિટેલમાં આપવાના છે. તો મારી બહેનો, અહીંયાથી દરેક પ્રકારની રાખડીઓ મળી રહેવાની છે, દરેક પ્રકારની. અને એને આ તો ટ્રેન્ડી ટ્રેડિશનલ જમાડો છે. અહીંયાથી તમને ભાભી રાખડી પણ મળી રહેશે અને દરેક પ્રકારની રાખડી તો અવેલેબલ મળી રહેશે. એમાં પણ એન્ટિક એન્ટિક બધી ટ્રેડિશનલ ટ્રેડિશનલ રાખડીઓ તમને અહીંયાથી મળવાની છે. સરનામું તમને હું આપી દઈશ, બધું જ પાછળ આપી દેવાનો છું. અને વાત કરું ને તો સાથે સાથે અહીંયાથી તમને હોલસેલમાં રાખડીઓ તમને રિટેલ ભાવે આપવાની છે. તો મારી બહેનો, આવી બધી રાખડીઓ એન્ટિક એન્ટિક આવી હોય અને રાહ ન જોવાની હોય, રાખડીની ખરીદી કરવા આવી જ જવાનું હોય. અને સાથે એક વાત કરું ને તો અહીંયા તમને કટલેરીની લગતી દરેકે દરેક આઇટમ તમને હોલસેલ ભાવે મળવાની છે. દરેકે દરેક આઇટમો હોલસેલ ભાવે મળવાની છે, કટલેરીની આઇટમો. અને સરનામું હવે હું તમને આપી દઉં છું, ગિની ગેસ્ટ હાઉસના બાજુના કોમ્પ્લેક્સમાં અજંતા નોવેલ્ટી સ્ટોર હળવદ.